આમાં અંકિત શું સૂર્ય ખરતો હતો.
Hi guys,
guys, આપણે મોનાના ઘેર આવી ગયા છે. હેલો મિત્રો, નમસ્તે, welcome to my new blog Gujarati blog में आप सबका स्वागत है. તમે જરા સંદીપ ગુજરાતી ન્યૂ વ્લોગ્સ. તો ફાઇનલી ગાઈઝ, આજ છે ભાઈ બીજ, એટલે આપણે જવાનું છે પહેલાં જમેતપુરા જવાનું છે, પછી ડાયરેક્ટ આપણે જવાનું છે મગોરી. તો ફાઇનલ ગાઈઝ, બ્લોગના એન્ડ તક બને રહેજો અને ચેનલ પર નવા તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. હા, તો ફાઇનલી ગાઈઝ, નવું વર્ષ બી બદલાઈ ગયું અને હા, તો મિત્રો, તમે જોવો છો મને કેટલો સપોર્ટ કરો છો મિત્રો. પણ આ વર્ષમાં મિત્રો આપણી ચેનલ તો ફાઇનલી ગાઈઝ સબસ્ક્રાઈબર વધવાના, એટલે બધા મારી ચેનલ ફટાફટ તમે ચેનલ મોનિટાઈઝ કરાવો મિત્રો અને ફટાફટ હજાર સબસ્ક્રાઈબર કરાવો મિત્રો, કેમ કે પેલું વર્ષ આવતા તો આપણી ચેનલ એકદમ મસ્તી રનિંગ ચલાવવાની છે. એટલા માટે ચેનલ પર નવા તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો અને વિડીયોને વધુ સે વધુ શેર કરો ગાઈઝ, કેમ કે હજુ આપણું ચેનલ એટલી બધી ફેમસ નહીં થઈ કે હજુ ત્રણસો કે ચારસો સબસ્ક્રાઈબર બી ચારસો સબસ્ક્રાઈબર નથી થયા, એટલે ફટાફટ તમે સબસ્ક્રાઈબ કરો અને વધુ સે વધુ વિડીયોને શેર કરો ફાઇનલ ગાઈઝ. અને આજ બને એટલો ગાઈઝ હું બ્લોગ બનાવીશ, કેમ કે આજે થોડુંક કાલે આખી રાત જાગ્યા હતા એટલા માટે આજ બ્લોગ થોડો જ બનશે, પર વધુ સે વધુ સપોર્ટ કરજો. પછી નેક્સ્ટ બ્લોગ તમારો એકદમ મસ્તી જશે. એટલા માટે મિત્રો આ વિડીયોને એન્ડ તક જોજો અને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. તો ફાઇનલી ગાઈઝ, આપણે જે આ બ્લેક ટી શર્ટ છે એના ઉપર પહેરવાની છે મિત્રો આ કોટી. તો ફાઇનલ ગાઈઝ, આ કોટી છે એ આ બ્લેક ટી શર્ટ ઉપર પહેરવાની છે ગાઈઝ. ફાઇનલ ગાઈઝ, તમે જોઈએ અમુક આપ નવરાત્રીમાં જતા હતા પહેરતા હતા, કેમ કે ગાઈઝ ક્યારની લાવેલી છે પણ આ થોડીક ટૂંકી પડે છે, પણ આપણે પહેરી નાખીએ છીએ. ફાઇનલ ગાઈઝ, કોટીની તો બટન વાંકવાના હોતા નહીં, એટલા હોતા નહીં, બટન વાંકાતા નહીં યાર, કેમ કે મારા માપની અંકિતભાઈ લાવ્યા હતા પણ એટલી બધી ફિટ થતી નથી. ફાઇનલ ગાઈઝ, આ કોટી પહેરશું પછી આપણે જઈશું. અને આ મિત્રો તમને કીધું હતું જેટલો બ્લોગ બને એટલો બનાવીશ, કેમ કે આ થોડું ઉજાગરો છે એટલા માટે વિડીયો એડિટિંગ કરી દઉં મોડે ઉઠીને. અને મિત્રો તમે જે વિડીયો ના જોયો હોય તો હેપી ન્યૂ યરનો તો વિડીયો જઈને જોઈ આવજો મિત્રો, લિંક હું ડિસ્ક્રિપ્શનમાં પિન કરું છું. અને ચેનલ છે વધુ સે વધુ શેર કરજો અને તમારા ગુજરાતી ભાઈને આગળ વધારજો. ફાઇનલ ગાઈઝ, નવું વર્ષ તો થઈ ગયું છે મિત્રો, અને તમે બી આપણે એકદમ મસ્તી એકદમ યુનિક યુનિક વિડીયો તમારા માટે હું લાવીશ, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ફાઇનલ ગાઈઝ, હવે આપણે મળીએ થોડી વાર રહી. બોલ તો ખરા.
hi guys, हम है हमारे हमारे में हम कहाँ पे आए का पता नहीं चला।
તમે કોણ? कहाँ कहाँ पर आए हम? कहाँ पर आए? क्यों पता नहीं चला? कहाँ पर आए हम? कहाँ पर आए
कुछ नहीं, कुछ नहीं,
हैं? कहाँ पर आए भाई के घर पर आए? कहाँ पर आए?
नहीं पता।
क्यों नहीं पता?
तो
ફાઇનલી ગાઈઝ, આપણે મોનાના ઘેર આવી ગયા છે.
हाँ, जगतपुरा
મોના તાર ગોમ તો ક્યાં? તો ફાઇનલી ગાઈઝ, આજ ભાઈ બીજ છે એટલે આપણે આવી ગયા તોરલબુનના ઘરે અને આપણે બોનાનું ઘર છે, બોનિક બોણો આપણે
बनो।
તો આમ મગી જવાય કાંઈ જોઈ શકો છો. એ દીપો ના આવી જાય. શું કીધું હે? શું કીધું હે?
પેલી.
ફાઇનલી ગાઈસ, આપણે જઈ જશે હવે ફઈના તો મગોરી. હવે પપ્પા હજુ કપડાં પહેરવા બાકી છે. ફાઇનલી ગાઈસ, આપણે સીધા હવે જઈએ ભોણાને મળવા મગોરી. ભોણા ચા ને પીઓ. નહીં પીઓ ભાઈ, નહીં પીઓ ભાઈ,
પીવડાવવાનું લે, પેલો બાકી મારી મમ્મી ચાલવાનો બાકી.
નહીં પીઓ ભાઈ. બસ બસ લે બસ. અમે અમે નહીં ઢોળાય ઢોળાય ઢોળાય. ચા પીવા જાવ પણ ઢોળ નાખે અમે.
જો
તો ફાઇનલ ગાઈસ, હવે આપણે જઈએ છીએ ઘરે. મોડા કોઈ કેવું તારે?
હમ નહીં કેવું, નહીં કેવું.
ચમ નહીં કેવું? એના પૈસા લઈ લે, બિસ્કિટ ખાવા થાય.
ગોપાલ કા બાટકા, ગોપાલના વાટકા.
હા, જો અંકિત પૈસા આવે
ગોપાલના પડીકો ખાજે, બરોબર? વાટકા એવું બધું, બીજું કોઈ ના.
પચાસ રૂપિયા કે વધારે ને પચાસ રૂપિયા થતા છે? થાય પચાસ રૂપિયા.
તો એ ના એ રેવાલ તો હોય તો લઉં તો.
અંકિત તો શું હાલે યાર, અંકિતને તો કોઈ ના કહેવાય.
અંકિત ના દિવાળી થઈ ગઈ હે ને.
મારા દિવાળી છે આપણી સારી એક નહીં.
ગુડ જોબ જઈ હું મસ્ત જઈ આપણી તો.
હા, ટેટા કેટલા પોર્યા?
એટા હજાર રૂપિયાના પડી ઘેર ને ઘેર હજુ
મારે તો ટેટા હજુ પડ્યા મેસી બોગ ને. અમે અંકિત શું સૂર્ય કરતો હતો. અંકિત અંકિત તો સુરસુર્ય નતો કરતો.
મેં શું એ નહીં કરે, ફૂટફૂટે નહીં કરે.
ફાઇનલ ગાઈસ, માં ફઈને તો બી આવી ગયા. તો ગાઈસ, આજ બ્લોગ થોડો ઓછો બનાવ્યો બધા, કેમ કે આજ થોડુંક ઉજાગરો હતો રાતે ગરબા એટલા માટે.
ગરબા ગાયો છે.
તો ગાય એડિટ કરતો, બે વાગ્યાની વિડીયો એડિટ કરતો હતો. સમજો ના કે ભાઈ પાડ દે.
એ તો તારી નોકરી હતો, તું કરું જ નહીં. મને હવે સવાલ જ.
નોકરી નહીં ભોણા ભોણા આપણે કેટલા કેટલા સબસ્ક્રાઈબર કરવાની?
વન મિલિયન થશે થશે.
હા ભોણા ચાલ થશે, ખાલી કઈ દેખવા જોરથી બોલ, સંભળાતો નહીં.
વાર લાગે, વાર લાગે લે.
વાર લાગે એટલે વાર લાગે એટલે. એટલે ગાઈઝ, આપણે ઘરે જઈએ છીએ.
ચાલે.
અમારે ભોણો ભોણા એકવાર ખાલી બાબા કહી દે તમને તો ખાલી આમ કરો, આમ કરો, આમ કરી. તો ફાઇનલી ગાઈઝ, ચેનલ પર નવા તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. અને હા, તો મિત્રો, વિડીયોનું રહેશે એન્ડ. ફાઇનલી ગાઈઝ, વિડીયોનું રહેશે એન્ડ. ચેનલ પર નવા તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. ટાઈમ પછી.